મહારાષ્ટ્રના ક્રાંતિકારી સમાજ સેવક મહાત્મા જ્યોતિરાવ અને સાવિત્રીબાઈ ફૂલેની સામાજિક સુધારણા અને સંઘર્ષ પર વાત. નમસ્કાર, શુભ શરૂઆત વાર્તા વિથ નીરવ પર. મહાત્મા જ્યોતિબા ફૂલે રૂઢિવાદી વિચારવાળા સમાજમાં મહિલાઓને સ્વતંત્ર રીતે જીવવા મળે તે માટેનું ખૂબ મહત્વનું કામ કર્યું છે દેશમાં. જ્યોતિબા ફૂલેનું પૂરું નામ જ્યોતિરાવ ગોવિંદરાવ ફૂલે હતું અને એમનો પરિવાર પેશવાઓ માટે ફૂલો લાવવાનું કામ કરતો હતો, એટલે તે ફૂલે કહેવાતા હતા. તે સમયે બાળ વિવાહ, મહિલાઓ અને વિધવાઓનું શોષણ એક કુપ્રથા સમાજની અંદર જોવા મળતી હતી. જ્યોતિરાવે સમાજની દુષ્ટતા અને શોષણ સામે પોતાનો અવાજ ઉઠાવ્યો હતો. થોમસ પેઇનનું પુસ્તક મનુષ્યના અધિકારો વાંચી અને તેનાથી પ્રભાવિત થઈને સામાજિક ન્યાયની ભાવના અંગ્રેજોના સમયની અંદર થયેલી ભારતની અંદર તેઓએ વિકસિત છે એ કરી હતી. વ્યક્તિની સ્વતંત્રતા અને સમાનતા માટેની ચળવળને કારણે એમને આધુનિક ભારતના પ્રથમ દૂરદર્શી નેતા પણ માનવામાં આવે છે. ડૉક્ટર ભીમરાવ આંબેડકર ભગવાન બુદ્ધ, સંત કબીર અને જ્યોતિબા ફૂલેને પોતાના ગુરુ છે એ ડૉક્ટર ભીમરાવ આંબેડકર છે એ માનતા હતા. ઈસવીસન 1827માં પુણેના એક સામાન્ય માળી પરિવારમાં જન્મ થયેલ એમના પરિવારને અને અન્ય લોકો સાથે શૂદ્ર તરીકેનો વ્યવહાર છે એ જોવા મળતો હતો અને તેમાંથી છુટકારો મેળવવા માટે ફૂલે એમનો આધુનિક શિક્ષણ મળે તેવી વ્યવસ્થા કરી હતી. એમના કાર્યોમાં પત્ની શ્રી સાવિત્રીબાઈ ફૂલે અને અન્ય સાથીઓની મદદ છે એ મળી હતી. કન્યા કેળવણી માટેની પહેલી શાળા જ્યોતિરાવ ફૂલે શરૂ કરી હતી, તેને એ શ્રેય જાય છે. રૂઢિચુસ્ત સમાજમાં પરિવર્તનનું મોજું લાવવા માટે મહાત્મા જ્યોતિરાવ ફૂલે અને શ્રી સાવિત્રીબાઈ ફૂલે પર બહુ ત્રાસ ગુજાર્યો હતો અને સમાજે હડધૂત કરવામાં આવ્યું હતું. જ્યોતિરાવ ફૂલેની હત્યાના પણ પ્રયત્ન થયા અને જ્યોતિરાવનો પ્રભાવ કેવો કે એમની હત્યા કરવા માટે ઘરમાં આવેલા બે માણસોમાંથી એક પાછળથી એમનો સહયોગી બની ગયો અને બીજાએ સત્યશોધક સમાજ તરફથી પુસ્તકો લખ્યા. સત્યશોધક સમાજની સ્થાપના 24 સપ્ટેમ્બર 1873માં થઈ હતી. ફૂલે ભાઉ માનતા હતા કે સામાજિક બંદીઓની નિર્બળતાનું કારણ અજ્ઞાનતા છે. એ હંમેશા કહેતા હતા કે બહુ સમાજ, ખાસ કરીને સ્ત્રીઓએ જો સન્માનિત જીવન જીવવું હશે તો એમને જ્ઞાની થવું પડશે. તે વખતના રૂઢિચુસ્ત લોકોએ એ વાત પસંદ ન હતી કે નીચી જાતિના લોકો શિક્ષણ મેળવે. સમાજસેવક, રાષ્ટ્રવાદી એકતાના હિમાયતી મહાત્મા જ્યોતિરાવે અને સાવિત્રીબાઈ ફૂલે સમાજની અસમાનતા પર એ સમયે રણશીંગ ફૂંક્યું હતું. ઈસવીસન 1868માં જ્યોતિબા ફૂલે પોતાના ઘર પાસે પાણીનો હોજની સ્થાપના કરી હતી, જેથી અછૂત લોકો છૂટથી પાણી મળી શકે. ત્યાં કોઈ પણ માણસ ક્યારે પણ આવીને પાણી પી શકતો હતો. બધાને પાણી મળી રહે, તેમાં જાતિવાદ ન હોય તે જોઈ જ્યોતિરાવ ફૂલે જળ નીતિ દ્વારા શીખડાવ્યું છે.
નવા ભારતમાં પણ વિશાળ ગરીબ વસ્તીની વચ્ચે એક નાનો સમૃદ્ધ વર્ગનું નિર્માણ થયું છે. દેશમાં સંપત્તિનું કેન્દ્રીકરણ અને આર્થિક અસમાનતા અત્યારે પણ વધી રહી છે. યુએનની કૃષિ સાથે સહયોગી સંસ્થા ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશનના આંકડા અનુસાર વર્ષ 2022માં ભારતમાં 55% લોકો આરોગ્ય આહારથી વંચિત રહે છે. તો અત્યારે પણ ક્રાંતિકારી સમાજસેવક મહાત્મા જ્યોતિરાવ અને શ્રી સાવિત્રીબાઈના વિચારોને આધુનિક સ્વરૂપે નવા ભારતમાં પહોંચાડવાની જરૂર છે. અક્ષર જ્ઞાનના આધારે સમાજમાં જાગૃતિ ફેલાવવા ઘણી વધુ જરૂરિયાત છે જોવા મળે છે. Subscribe now Nirav Mandir channel.